શૂન્યમાંથી શિખર સુધી: ડિલિવરી બોયથી IAS ઓફિસર. આજની વાત છે મનોજની, એક સામાન્ય પરિવારમાં જન્મેલા યુવાનની, જેનો સંઘર્ષ લાખો યુવાઓ માટે પ્રેરણારૂપ છે. મનોજનું બાળપણ ખૂબ કપરા સંજોગોમાં પસાર થયું. તેના પિતા એક નાનકડા મજૂર હતા અને માતા ઘરોમાં કામ કરતી હતી. તેમ છતાં મનોજના સપનાઓ આર્થિક સંજોગો કરતાં મોટા હતા. શાળાના દિવસોમાં જ તેણે નક્કી કરી લીધું કે તેને મોટું બનવું છે. પણ પરિવારના હાલત જોતાં શિક્ષણ પૂરું કરવું તે માટે એક મોટો પડકાર હતો. કોલેજ દરમિયાન પોતાની ફી ભરવા માટે તે પિઝા ડિલિવરીનું કામ કરતો. દિવસભર કોલેજ અને રાત્રે કામ, આવો જીવન સંઘર્ષ એનો દૈનિક ભાગ બની ગયો હતો. પણ તેને જ્ઞાન અને મહેનત પર સંપૂર્ણ વિશ્વાસ હતો. દિવસ દરમિયાન કામ પછી રાત્રે અભ્યાસ કરવા માટે તે પથારીમાં એલઈડી લેમ્પ રાખી પઢતો. મિત્રોએ ક્યારેક ટોક્યું પણ, "આટલું કામ અને અભ્યાસ સાથે સંભાળી શકીશ?" પણ મનોજના ઈરાદા અડગ હતા. વર્ષોની મહેનત પછી તેને યુપીએસસીની પરીક્ષા આપવા માટે હિંમત ભેગી કરી. પહેલો પ્રયાસ નિષ્ફળ ગયો, બીજો પણ, પણ તે ડગ્યો નહીં. ત્રીજા પ્રયાસમાં તેના પરિવાર અને પોતાના સપનાને સાકાર કરવા તે સફળ થયો. Manoj IAS અધિકારી બન્યો. આજ મનોજે એ તમામ માટે એક ઉદાહરણ છે કે મહેનત અને સંકલ્પથી કશું પણ શક્ય છે. મુશ્કેલીઓ આવે, પણ જો મન મક્કમ હોય તો સફળતા અવશ્ય મળે. તમે પણ જો કોઈ સપનું જોયું હોય તો સંઘર્ષથી ડરશો નહીં. મનોજની જેમ તમે પણ એક દિવસ તમારી સપનાને સાકાર કરી શકશો.